Hello friends, welcome back to Foods Fitness. આજે આપણે બનાવીશું
ઠંડીમાં માત્ર 5 જ મિનિટમાં બની જાય એવો કાઠિયાવાડી સ્ટાઇલ વઘારેલો રોટલો. તો તમારો વઘારેલો રોટલો જરા પણ ફાટે નહીં, એકદમ ઢાબા સ્ટાઇલ બને એની બધી જ સિક્રેટ ટીપ આ વિડીયોમાં જણાવીશ. આજે આપણે વઘારેલો રોટલો એટલો ટેસ્ટી બનાવશું કે બધાને ભાવશે. અચ્છા, આ રેસીપી તો મારી ખૂબ જ ફેવરેટ છે, તમને ભાવે છે કે નહીં એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. તો ચાલો, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો એકદમ ટેસ્ટી કાઠિયાવાડી સ્ટાઇલ વઘારેલો રોટલો બનાવવાનું શરૂ કરીએ. રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. અને હા, જો તમને મારી રેસીપીઓ ગમતી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવી દરેક નવી રેસીપી તમે સૌથી પહેલાં જોઈ શકો. તો હવે સૌથી પહેલાં કાઠિયાવાડી સ્ટાઇલ વઘારેલો રોટલો બનાવવાની શરૂઆત કાઠિયાવાડી લસણની ચટણી બનાવવાથી કરીએ. તો એક ખાંડણીમાં આપણે 5થી 6 કળી જેટલું લસણ ઉમેરીશું, સાથે 1 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર ઉમેરીએ અને એકદમ સારી રીતે ચટણીને વાટી લઈએ. તો આ ચટણીનો ટેસ્ટ આપણા વઘારેલા રોટલામાં એકદમ સરસ આવશે. અહીંયા આપણી તૈયાર થયેલી ચટણી લગભગ 1 ટેબલ સ્પૂન જેટલી છે. તો થોડીવાર આ ચટણીને સાઈડ પર રાખી દઈએ. હવે વઘારેલો રોટલો તૈયાર કરવા માટે આપણે કઢાઈમાં 3 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીએ. તો 5થી 6 લોકો માટે આ વઘારેલો રોટલો આજે હું તૈયાર કરી રહી છું. અહીંયા તેલ ગરમ થાય એટલે 1 ટીસ્પૂન જેટલા રાઈના દાણા ઉમેરી દેશું. રાઈને સારી રીતે ફૂટવા દેવાની. રાઈ ફૂટે એટલે અડધી ચમચી જેટલું જીરું અને 1 ટેબલ સ્પૂન સફેદ તલ ઉમેરીશું. હવે આપણે આની અંદર 2થી 3 કળી જેટલું ઝીણું સમારેલું લીલું લસણ ઉમેરીશું, સાથે 1 ઇંચ છીણેલા આદુનો ટુકડો અને 2 મીડિયમ સાઇઝના તીખા લીલા મરચાં ઉમેરીએ. થોડા મીઠા લીમડાના પાન ઉમેરીશું. હવે ગેસને એકદમ સ્લો કરી વઘારને સારી રીતે મિક્સ કરી દેશું. જો આ રીતે રોટલો વઘારશો તો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે આપણે અડધી ચમચી જેટલી હિંગ ઉમેરી દઈએ અને સાથે તૈયાર કરેલી લસણની ચટણી ઉમેરીએ. તો લસણની ચટણી ઉમેરો ત્યારે ગેસને એકદમ ધીમો કરી દેવાનો, જેથી આપણી ચટણી જરા પણ બળે નહીં અને લસણની ફ્લેવર વઘારેલા રોટલામાં એકદમ સરસ આવે. તો હવે આપણો વઘાર એકદમ સારી રીતે થઈ ગયો છે. તો આમાં આપણે 4થી 5 નંગ જેટલી લીલી ડુંગળી, તો લીલી ડુંગળીનો સફેદ ભાગ ઉમેરીશું અને સારી રીતે બધી જ વસ્તુને મિક્સ કરી દઈશું.
તો હાઈ ફ્લેમ પર ડુંગળીની સાઇડ્સમાંથી થોડું તેલ છૂટું પડે ત્યાં સુધી ડુંગળીને થવા દેવાની. લગભગ 2થી 3 મિનિટ જેવી આપણી ડુંગળી થાય એટલે આપણે એની અંદર એક મીડિયમ સાઇઝનું ઝીણું કાપેલું દેશી ટમેટું ઉમેરીશું અને સાથે અડધી ચમચી જેટલું મીઠું. તો રોટલામાં જો મીઠું ના ઉમેર્યું હોય તો મીઠું તમારે એ રીતે ઉમેરવાનું. તો હું રોટલા બનાવું એમાં મીઠું ઉમેરું છું એટલે આ સમયે મીઠું મેં ફક્ત વઘારના ભાગનું જ ઉમેર્યું છે. હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું. લગભગ 2થી 3 જ મિનિટમાં તમે જોઈ શકો છો ટમેટાની સાઇડ્સમાંથી તેલ છૂટું પડવા માંડ્યું છે અને આપણો વઘારેલા રોટલાનો વઘાર એકદમ પરફેક્ટ થયો છે. તો હવે આ સમયે મસાલા ઉમેરીએ. અહીંયા મસાલામાં અડધી ચમચી જેટલો હળદર પાવડર, એક મોટી ચમચી જેટલું લાલ મરચું પાવડર, એક મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરી સારી રીતે મિક્સ કરીશું. અને હવે આપણે રોટલાને ખાટી છાશ સાથે વઘારીશું. લગભગ અહીંયા મેં 4 કપ જેટલી છાશ લીધી છે. જ્યારે પણ તમે રોટલો વઘારો ત્યારે તમારે છાશ રૂમ ટેમ્પરેચર પર હોય એવી લેવાની અને છાશ તમે વઘારેલા રોટલામાં ઉમેરો એટલે કે વઘારમાં ઉમેરો પછી એને 2થી 3 મિનિટ આ રીતે કન્ટિન્યુ ચલાવતા રહેવાની. છાશ સરસ ગરમ થાય ત્યાં સુધી તમારે એને આ રીતે ચલાવવાની. જો તમે એમને મૂકી દેશો તો તમારી છાશ ફાટી જશે, એટલે કન્ટિન્યુ ચલાવવું ખૂબ જ જરૂરી છે. હવે આ રીતે વઘારમાં સરસ તેલ ઉપર આવી જાય અને મસ્ત બબલ આવવા માંડે, પાણી સરસ છાશ આપણી ઉકળવા માંડે એટલે આપણે આમાં 2 મોટી સાઈઝના રોટલા ઉમેરી દઈશું. જો નાનો રોટલો હોય તો તમારે એ રીતે ઉમેરવાનો. અત્યારે મેં 2 મોટી સાઈઝના રોટલા પ્રમાણેનો વઘાર તૈયાર કર્યો છે. તો હું આમાં રોટલાના ટુકડા કરીને નથી ઉમેરતી, આખા જ રોટલા ઉમેરી દઈશ અને પછી ચમચાથી આ રીતે રોટલાના ટુકડા કરી લેશું. આ રીતે આખો રોટલો ઉમેરી દો તો રોટલાનો જે ભૂકો તૈયાર થશે એનાથી રસો પણ એકદમ સરસ ઘાટો બનશે. તો અહીંયા તમે જોઈ શકો છો બધી જ વસ્તુને મેં સારી રીતે મિક્સ કરી દીધી. હવે મીડિયમ ગેસ પર 3થી 4 મિનિટ રોટલાને થવા દેશું અથવા ઉપરની સાઈડ સરસ તેલ છૂટું પડતું દેખાય ત્યાં સુધી થવા દઈએ. તો લગભગ 3 મિનિટમાં આપણો વઘારેલો રોટલો તૈયાર થઈ ગયો છે. તો ઉપરથી લીલી ડુંગળીના લીલા પાન, લીલા લસણના લીલા પાન અને લીલા ધાણા સાથે રોટલાને સજાવી દેશો અને ગરમા ગરમ આ કાઠિયાવાડી વઘારેલો રોટલો તમે સર્વ કરો, બધાને ભાવશે. જો આ રીતે બનાવશો તો વઘારેલો રોટલો ક્યારેય નહીં ફાટે અને એકદમ ટેસ્ટી ચટાકેદાર ઢાબા જેવો જ તૈયાર થશે. તો તમને આ ટેસ્ટી એવો વઘારેલા રોટલાની રેસીપી કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. જો તમને મારી રેસીપી ગમી હોય તો રેસીપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવી નવી જ ટેસ્ટી ચટાકેદાર રેસીપી સાથે. ત્યાં સુધી thanks for watching.